કેમ છો? મજામાં? સુવાક્યની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, આજનો જે સુવિચાર છે તે છે જીવનશૈલી, એટલે કે લાઈફસ્ટાઈલ. તો અજ્ઞાતે ખૂબ સરસ લખ્યું છે કે એક સ્વસ્થ જીવનશૈલી અપનાવવા માટે તમારી જાતને પૂરતો પ્રેમ કરો. મારા મિત્રો, વાત ખૂબ જ સહેલી છે, ખૂબ જ સરળ છે, સીધી છે કે આપણે કંઈ પણ સારું કરવું હશે, કંઈ પણ સાચું કરવું હશે, તો તેની શરૂઆત પોતાનાથી જ કરવી પડશે. એના માટે જરૂરી છે કે આપણે આપણી જાતને જ માન આપીએ, આપણી જાતને જ આપણે પ્રેમ કરીએ. આ પ્રેમ ત્યારે જ આપણે પોતાના માટે બતાવી શકીશું જ્યારે આપણે કંઈ સારું અને સાચું કરવાનું વિચારીશું અને તેની ઉપર કામ કરીશું. આવી રીતે જ્યારે આપણે પોતે પોતાની જાતને પ્રેમ કરીએ છીએ ત્યારે તે આપણી એક જીવનશૈલીનો ભાગ બને છે અને આ જીવનશૈલી એટલી સરસ જીવનશૈલી હોય છે કે જે આપણને આપણો આગળ વિકાસ કરવામાં મદદ કરે છે. માટે જો આપણે આપણા જીવનમાં આપણા જે લક્ષ્યો ઊંચા બનાવેલા છે, જે સારા અને સાચા છે, ત્યાં સુધી પહોંચવું હોય તો આપણે આપણી જીવનશૈલી ઉપર ધ્યાન આપવું પડશે. આપણી જીવનશૈલી એકદમ સ્વસ્થ અને આરોગ્યપ્રદ બનાવવી પડશે અને આ આપણી જીવનશૈલી સ્વસ્થ અને આરોગ્ય આરોગ્યપ્રદ ત્યારે જ બનશે કે જ્યારે આપણે આપણી જાતને પ્રેમ કરીશું. તો આજથી જ આપણે શરૂઆત કરીએ. આપણે જે કંઈ પણ સારા કામ કરીએ તો પોતાની જાતને બિરદાવીએ, પોતાના વખાણ કરીએ. વખાણ કરીને કંઈ ફૂલાવાનું નથી, વખાણ એટલા માટે કરવાના છે કે આપણને પ્રોત્સાહન મળે. આ પ્રોત્સાહનની સીડી બનાવીને આપણે આગળ વધીએ, આપણી જીવનશૈલી વધારે મજબૂત, વધારે સ્વસ્થ, વધારે આરોગ્યપ્રદ બનાવીએ અને આપણા લક્ષ્યો સારા અને સાચા છે ત્યાં સુધી પહોંચવામાં ધીરે ધીરે આગળ વધીએ. અને જો આપણે આવી રીતે આગળ પહોંચી જઈશું, સફળ થઈ શકીશું, તો એની સાથે આપણને ચોક્કસ એક સરસ મજાનો સંતોષ મળશે અને સંતોષ સાથેની જે સફળતા છે તે જ ખરી અને સાચી સફળતા છે. મારા મિત્રો, આજથી જ આપણે આપણી જાતને પ્રેમ કરવો જોઈએ અને આપણું અને આપણી સાથે જોડાયેલા લોકોનું જીવન વધારે બહેતર બનાવવા માટે પ્રયાસ કરવો જોઈએ, જે આપણી જીવનશૈલીનો ભાગ બની શકે છે. Thank you.